સ્વાગત છે મિત્રો તમારું સ્વયં Educatorની અંદર. અને આજે આપણે અભ્યાસ કરવાનો છે આકાર અને ભાત, બરાબર? તો પહેલું છે સમઘન. સમઘન કોને કહેવાય? તો જેને છ બાજુ હોય, બરાબર? સમઘન એટલે તમે એક ઉદાહરણ હું તમને આપું છું કે આજે એક પેકેટ છે, બરાબર? આજે ચોકનું એક પેકેટ છે, તો આ છે ને એક પ્રકારનું આમ લંબાઈ વધારે છે એટલે લંબઘન છે, બરાબર? તો ચોકનું એક આવી રીતનું પેકેટ હોય, બરાબર? અને ચારે બાજુ કેવી હોય? સરખી હોય, બરાબર? અને આવી રીતે હોય તો આને કહેવાય સમઘન. કારણ કે સમઘન એટલે શું? તો કે એની ચારે બાજુ કેવી છે? તો કે સરખી છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ અને આ બાજુ, બરાબર? લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ એ બધી બાજુ કેવી છે? તો કે સરખી છે, બરાબર? તો એને સમઘન કહેવાય, બરાબર? તો હવે તમને એમ પૂછે કે સમઘનની અંદર કેટલી બાજુ હોય, બરાબર? તો આપણે અભ્યાસ કરીએ આનો. આ સમઘન, આ લંબઘન છે, પણ સમઘન અને લંબઘનની બાજુ અને જે બાજુ અને જે ખૂણા હોય એ તો સરખા જ હોય. તો જો પેકેટની ઉપરની સાઈડ, નીચેની સાઈડ બે, આ બાજુની સાઈડ, આ બાજુ ચાર, અને આ બાજુની સાઈડ અને આ બાજુની સાઈડ, બરાબર? એટલે કેટલી બાજુ હોય? તો કે છ બાજુ હોય, બરાબર? તો અહીંયા આપણે લખેલું છે છ બાજુ હોય, બરાબર? ખૂણા કેટલા હોય? તો આપણે આની અંદર ખૂણા ગણીએ, બરાબર? તો કે એક ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો, ચોથો ખૂણો, બરાબર? પછી નીચે પાછા પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો, એટલે આઠ ખૂણા હોય. કેટલા ખૂણા હોય? આઠ ખૂણા હોય. તો આઠ ખૂણા લખ્યા. અને એની કિનારી કેટલી હોય, બરાબર? તો કિનારી ગણીએ. જો આ છે બાજુ છે, પહેલી બાજુ, બીજી બાજુ, ત્રીજી, ચોથી, પાંચમી ને છઠ્ઠી. ઉપર નીચે હોય તો એ પણ બાજુ ગણી લેવાની, બરાબર? પછી એની ખૂણા કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, બરાબર? પાંચ, છ, સાત ને આઠ, બરાબર? તો આઠ ખૂણા થઈ ગયા. હવે તો કિનારી કેટલી છે? તો કે આને કિનારી કહેવાય. એક કિનારી, બીજી કિનારી, ત્રીજી કિનારી, ચોથી કિનારી, બરાબર? પાંચમી, છઠ્ઠી, સાતમી ને આઠમી, પછી નવમી, દસમી, અગિયારમી અને બારમી કિનારી, બરાબર? એટલે બાર કિનારી ધાર અથવા એને એની કિનારી કહેવાય, બરાબર? તો આને સમઘન કહેવાય. તો કે જેને છ બાજુ હોય અને આઠ ખૂણા હોય અને એવા ત્રિપરિમાણીય રચના ધરાવતા એક પ્રકારનું ચોરસ હોય, બરાબર? જેની ત્રિપરિમાણીય રચના હોય, બરાબર? ત્રિપરિમાણીય રચના એટલે આવી રીતના દેખાતી હોય, બરાબર? લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અને ત્રણેય બાજુથી જોઈ શકાય, તો એને સમઘન રચના કહેવાય, બરાબર? એમાં આપણે ખૂણા જોયા, બાજુ જોઈ અને ધાર જોઈ. હવે એવી જ રીતે લંબઘન છે, બરાબર? ઈંટ છે, ઈંટ, ઈંટનો જે આકાર છે એ લંબઘન ટાઈપનો છે. તો આમાં પણ એ જ રીતનું સેમ જ આવે, બરાબર? ખાલી એની કેવું છે કે એની લંબાઈ લંબઘન, બરાબર? એની લંબાઈ છે થોડી વધારે હોય, જ્યારે આ છે એ ચોરસ ટાઈપનું હોય. તો એમાં છ બાજુ, આઠ ખૂણા અને બાર ધાર હોય, બરાબર? હવે તમારે નળાકારની અંદર શોધવાનું છે, નળાકારમાં કેટલા ખૂણા હોય, કેટલી બાજુ હોય અને ધાર કેટલી હોય, એ તમારે તમારી જાતે શોધવાનું. આ તમારે હોમવર્કમાં છે, બરાબર? પિરામિડ કોને કહેવાય? તો પિરામિડનું મેં તમને શેપ આપી દીધો, બરાબર? આવી રીતે એક પિરામિડ હોય અને આના આ રીતના તમને આપી દે, બરાબર?
અને એક છે આની હારે પાછળથી જોડાયેલું હોય, તો આને પિરામિડ કહેવાય. શંકુ આપી દીધેલું છે, એમાં ખૂણા કેટલા છે, બાજુ કેટલી છે, ધાર કેટલી છે, અને ગોળો આપી દીધેલો છે, બરાબર? ગોળાની અંદર કેટલી ખૂણા છે, કેટલી બાજુ છે અને કેટલી ધાર છે. તો આજે આપણે આ આકાર અને ભાત વિશેનો અભ્યાસ કર્યો અને તમારે આ હોમવર્કમાં છે નળાકાર, પિરામિડ, શંકુ અને ગોળો, આ ચારે ચાર વસ્તુ છે તમારે હોમવર્કમાં છે. એ સિવાય એક પરિમાણીય, દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય કોને કહેવાય? તો ત્રિપરિમાણીયનો મેં તમને કહી દીધું, તમારે મને ટુ ડી વિશે કહેવાનું છે, બરાબર? ટુ ડી એટલે શું? એટલે કે દ્વિપરિમાણીય કોને કહેવાય, દ્વિપરિમાણવીય કોને કહેવાય, આવી રચના કોને કહેવાય, બરાબર? ત્રિપરિમાણીય તો મેં તમને કહી દીધું, ઊંચાઈ એટલે હાઇટ આવે, લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈ, બરાબર? ઊંચાઈ, લંબાઈ અને પહોળાઈ, જેને આપણે ત્રણેય બાજુથી જોઈ શકીએ ને, બરાબર? તો આને આની હાઇટ પણ જોઈ શકીએ, બરાબર, પહોળાઈ જોઈ શકીએ અને લંબાઈ જોઈ શકીએ. તો આ છે ને એને થ્રીડી રચના કહેવાય અથવા થ્રીડી કહેવાય, બરાબર? આપણે ઘણી વખત જોવા જઈએ તો, મૂવી જોવા જઈએ તો એમ વાતો કરતા મિત્રોને સાંભળ્યા હોય આપણે કે ભાઈ મેં તો થ્રીડીમાં આજે મૂવી જોયું. થ્રીડીમાં એટલે થ્રીડીના ચશ્મા પહેરાવી દે તમને, અને તમે છે એ ડાયનાસોર છે, કોઈ પણ મૂવી છે એને થ્રીડીમાં જોઈ શકો. તમને એમ લાગે કોઈ એમ તમને એનું મોઢું ફાડે ને, દાખલા તરીકે ડાયનાસોર છે મોઢું ફાડે તો તમને જાણે એમ લાગે કે મને હમણાં ખાઈ જશે, બરાબર? તો થ્રીડી રચના એટલે શું? તો કે એને લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ ત્રણેય બાજુથી આપણે એને જોઈ શકીએ એવી રચના એટલે કે થ્રીડી, બરાબર? આભાર.